આજ રોજ Vadodara મહાનગરની સભા હતી. ઝોન ફેરવાળું છેલ્લા સાતક વર્ષથી હું અવારનવાર સાંભળું છું. જ્યારે જ્યારે મોકો આવે છે ત્યારે વિપક્ષના લોકો દરેક વખતે પરાક્રમસિંહ જાડેજાનું અને Vadodara ની અંદર અન્ય ઝોનફેર થયા છે આવા દરેક વખતે આક્ષેપ કરે છે. આજે હું Vadodara ની જનતાને સત્ય હકીકત મારાથી જે શક્ય છે એટલું જણાવવાનો પ્રયત્ન કરું છું કે પરાક્રમસિંહ જાડેજાએ બે હજાર ત્રણની અંદર આ જમીન વેચાતી ખરીદેલી છે. પરાક્રમસિંહ જાડેજાએ આજે બે હજાર ચોવીસ સુધીની અંદર હું સભાનતાપૂર્વક કહું છું કે મારી સર્વે નંબર છસો છેતાલીસમાં જેનો બંગલો છે એનો ઝોનફેર કરવા માટે ક્યારે પણ મેં સરકારમાં અરજી કરેલી નથી. સરકારનો જ્યારે બે હજાર બારની અંદર નવો ડીપી પડ્યો અને ડીપીની અંદર કારેલ સમાથી હરણી જોડતો એક લિંક ત્રીસ મીટરનો રોડ મૂકવામાં આવેલો. બે હજાર તેરની અંદર કમિશનરશ્રીએ મને એક પત્ર લખી અને જાણ કરેલી કે તમારા જમીનની અંદરથી ડીપીનો રોડ નીકળે છે તો આ જમીન અમારે સંપાદન કરવાની છે, તો અમારા અધિકારી સાથે આ બાબતે રૂબરૂ મળવા. અધિકારી પ્રણામી હતા તે પછી બીજા અધિકારી પણ ફરી ગયા અને છ મહિનાની અંદર હું જુદી જુદી ત્રણ ફેરે આ અધિકારીઓને મળેલો, બધી વાતચીત કરેલી. વાતચીતના અંતે તારણ એવું આવેલું કે ભાઈ આ આ જમીન જો અમે સંપાદન કરીએ તો કરોડો રૂપિયાનું તમને વળતર ચૂકવવું પડે એમ છે, એને બદલે અમે તમને એફએસઆઈ આપીએ તો. ત્યારે પણ મેં કમિશનરને આ પાડેલી કે જ્યારે Vadodara શહેરના વિકાસ માટે થઈ જે કાંઈ કરવું પડે એ મારું યોગ્ય યોગદાન હશે. ફરીથી એક મહિના પછી બેઠક થઈ અને બેઠકની અંદર વાત થઈ કે ભાઈ અમે તમને એફએસઆઈ આપીએ છીએ, પણ આ એફએસઆઈનો તમે બાંધકામ તરીકે ઉપયોગ પ્રતિબંધિત ઝોન છે કરી શકવાના નથી. ત્યારે સરકારના અત્યારે રૂલ્સ છે, પણ ત્યારે કોઈ એવા નિયમ નહોતા કે એક એફએસઆઈ તમે બીજી જગ્યાએ વાપરી શકો. તો કે આનો ઓલ્ટરનેટિવ એવો છે કે અમે તમને ઝોનફેર કરવા માટે સરકારમાં દરખાસ્ત કરીએ અને તો તમે આ જમીન મફત આપો. મેં તે જ દિવસે ઝોનફેરની દરખાસ્ત કર્યા પહેલા સેમ દિવસે કાગળ લખીને કોર્પોરેશનમાં આપી દીધેલો, અહીંના રેકોર્ડ ઉપર પણ છે કે ભાઈ તમે વિકાસનું કામ ચાલુ કરો, આ પ્રોસિજર થતા જે છ બાર મહિના થાય, પણ હું જમીન આપવા માટે તૈયાર છું. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને તારીખ ચાર સાત બે હજાર તેરના દિવસે વુડાની અંદર દરખાસ્ત મોકલી કે આ જમીનની અમારે જરૂરિયાત છે, તો વુડાની જ્યારે બોર્ડ બેઠક હોય ત્યારે આ જમીનને ઝોનફેર કરવા માટે થઈ અને દરખાસ્ત તમારે ત્યાંથી મંજૂર કરી અને સરકારમાં મોકલવા વિનંતી. વુડાએ પણ આ દરખાસ્તને સ્વીકારી અને વુડાએ દસમા મહિનાની અંદર એની બોર્ડ બેઠકની અંદર મારા તમામ ડોક્યુમેન્ટો મારી સાથે તારીખવાર જોતા હોય તો તમને આપીશ.
વુડાએ પણ દરખાસ્ત સરકારમાં મોકલી. સરકારમાં દરખાસ્ત ગયા પછી ત્યાં જે ગતિએ ચાલતું હોય ચાલતું હોય, છ મહિના થયા તેમ છતાં એ આવ્યું નહીં. એ જ અરસામાં ટેન્ડર બ્રિજના ને રોડના બધા પડી ગયા હતા. કમિશનરશ્રીએ ફરીથી દરખાસ્ત મોકલી સરકારમાં કે ભાઈ આ વુડાએ એક દરખાસ્ત મોકલી છે, અમારું વિકાસનું કામ છે અને વિના વળતરે પરાક્રમસિંહ અજીતસિંહ જાડેજા પોતાની જમીન આપવા માટે તૈયાર છે, તો આ ઝોનફેરની અગ્રતાના ધોરણે ઝોનફેરની મંજૂરી આપવા માટે વિનંતી. માનનીય અત્યારના સીએમ સાહેબ પાસે જ શહેરી વિકાસ ખાતું હતું અને એમને પોતે જ Vadodara ના વિકાસ માટે અંગત રસ લઈ અને જે કાંઈ Vadodara ના પ્રશ્નો હતા એ પ્રશ્નો સોર્ટ આઉટ કરીને સાથોસાથ આ ઝોનફેર કર્યો છે. તે પછી ત્રણ ફેરે આનું જાહેરનામું બહાર પડ્યું છે કે Vadodara શહેરના કોઈ પણ પ્રજાજનોને આની સામે કોઈ વિરોધ હોય, કોઈ રજૂઆત હોય તો પણ વુડામાં જણાવવી, અને આ સરકારની પ્રોસિજર છે.
તો નીચે બેસી તો પછી યાર વહેલા તમે આવો તો થઈ જાઓ.
ત્રણમાંથી એક પણ ફેરે આનો કોઈ વિરોધ નથી આવ્યો, કોઈ વાત નથી આવી.
આ વસ્તુ ખોટી છે.
તે પછી સરકારશ્રી આ ઝોન મંજૂર કર્યું છે.
અમારું દર વાર તમે આવું કરો.
એટલે આજે Vadodara ની જનતાને હું આજે Vadodara ની જનતાને હું કહેવા માગું છું કે આ માત્ર ઉપજાવી કાઢેલા આક્ષેપો છે. પરાક્રમસિંહ જાડેજાએ ભગવાને એટલું આપ્યું છે કે અનેક જગ્યાએ ભગવાન પરાક્રમસિંહ સન્માનજનક રહી શકે એમ છે, ખાઈ શકે એમ છે, રહી શકે એમ છે. આ ઝોન ચેન્જ કર્યા પછી પણ જો હું ત્યાં કોમર્શિયલ કે રેસિડન્ટ સ્કીમ બનાવત તો હું કરોડો રૂપિયા કમાઈ શકતો હતો, પણ આ ઝોન ચેન્જમાં પણ તમે જુઓ વીસ ટકા જ જગ્યા ઉપયોગ થઈ છે, બાકીની જગ્યા આખી ખુલ્લી છે. ત્યાં મારો રહેવા માટેનો સિંગલ બંગલો મેં બનાવ્યો છે, એટલે આનો બીજો કોઈ કરતા કોઈ ઈરાદો નહોતો. હવે બાકીની વાત આવે છે કે પરાક્રમસિંહનું દબાણ, તો કોર્પોરેશને આની રજા ચિઠ્ઠી આપી છે, કોર્પોરેશને પ્લેન સર્ટિફિકેટ આપ્યું છે, કોર્પોરેશને સીસી આપ્યું છે, કોર્પોરેશને ઓસી પણ આપેલું છે, એટલે કોર્પોરેશનની તમામ પ્રોસિજરમાંથી પાસ થયો છું. બાકીનો વિષય આવે છે કે નદી કિનારાનું દબાણ, તો નદી કિનારાની જમીનમાં વુડાની અંદર મેં ત્રણ ફેરે પૂછ્યા પછી કીધું છે કે જે જગ્યાએ તમારી જમીન હોય, આ જમીન સૌરાષ્ટ્રની જમીન પથરાળ નથી, આ માટીવાળી જમીન છે, પાણી આવે એટલે દરેક વખતે આ જમીન ધોવાતી હોય છે, તો પ્રોટેક્શનના રૂપે તમે પથ્થરની દિવાલ અહીંયા બનાવી શકો છો. અને મેં માત્ર અને માત્ર પથ્થરની દિવાલ બનાવી છે, ત્યાં કોઈ આરસીસીનું કામ કર્યું નથી, ત્યાં બીજું કાંઈ કે ગેબિયન પથ્થર જે કહેવાય છે, જેની અંદર ઈંટ નથી આવતી, જેમાં સિમેન્ટ નથી આવતી, જેમાં રેતી નથી, માત્ર ને માત્ર કોરા પથ્થર ઉપર પથ્થર, આ જે બ્રિજો બને છે ને તમે જોતા હશો હાઈવે ઉપર જેવા, એ જ રીતે પથ્થર ઉપર કોરા પથ્થર મૂકીને જેથી કરીને પથ્થર વચ્ચેથી પણ પાણી નીકળી જાય એવી ગેબિયન વોલ બનાવેલી. તે પછીની બાકીની મારી જગ્યામાં નીચે મેં કોન્ક્રીટ કરી અને સારી ટાઇલ્સ નાખી અને બે બેસવાના ઓટલા બનાવેલા. સેટેલાઇટ ઉપર દર વખતે એ સેટેલાઇટમાં એમ દેખાય કે આ કોઈ મોટું બિલ્ડિંગ છે, એટલે કમિશનરશ્રીને હું આ વરસાદ પછી રૂબરૂ મળ્યો એટલે કમિશનરને વાત કરી Vadodara ના હિતમાં, તો મને કે બાપુ તમારા બંગલાની બહાર નદી કિનારે આ છે એ આઉટ હાઉસ છે તમારું કે આ ગઝીબો છે કે કોઈ મકાન છે? મેં કીધું સાહેબ, આઉટ હાઉસ નથી, આ ગઝીબો નથી, આ મકાન નથી, આ મેં ફ્લોરિંગ નીચે જે કરેલું છે એ છે ને, આ બે ઓટા બેસવાના છે, તો કે સેટેલાઇટમાં આ કન્ટિન્યુ દેખાય છે. મેં કીધું બોલો, કાલે સવારે તોડી નાખું? તો કે જો આવવું હોય તો તોડવાનો અમારો નથી કોઈ અધિકાર, પણ તેમ છતાંય તમે તોડો તો અમને રાહત. બીજે દિવસ સવારે આઠ વાગે જ મેં મજૂરો કરી મારા ઓટલા તોડી રાખ્યા, પણ તે પછી ત્યાં કોન્ક્રીટ કરેલું કામ પણ પાંચ દિવસ સુધી ત્યાં ચાલ્યું અને પાકું કોન્ક્રીટ હતું એટલે તોડતા વાર લાગે, કેમ કે નીચેથી સપોર્ટ મળે. અને પાંચ દિવસ સુધી મેં કમ્પ્લીટલી તોડી. આજે સાડા ત્રણ ટ્રેક્ટર માલ ભરીને પણ ત્યાંથી ઉચકાવી અને મેં બહાર ફેંકાવી અને ચોખ્ખું કરી દીધું છે.
તો આ ઝોન ફેરની વાત માર્કેટમાં કોણ લાવે છે?
હવે વાત
દર વખતે તમારે કોઈ પણ પદ મળવાનું હોય, હોય, કોંગ્રેસના નેતા
હવે સાંભળ, હવે વિષય આવ્યો કોંગ્રેસના નેતા. Vadodara ની અંદર કોંગ્રેસના નેતા આવીને કહે છે, પ્રેસ કરે છે તમારી સામે અને કહે છે કે ભાઈ પરાક્રમસિંહ જાડેજા ભાજપના નેતાનું દબાણ છે. ઠીક છે, કોંગ્રેસના નેતા છે, વિપક્ષ છે, અને આક્ષેપો કરવા એનો અધિકાર છે, પણ આક્ષેપની સાથે સાથે જ્યારે આવી મોટી હોનારત હોય, જ્યારે આટલી મોટી માલ મિલકતને નુકસાન થયું હોય, ત્યારે વ્યક્તિએ પક્ષાપક્ષીથી ઉપર ઉઠી અને વાત Vadodara શહેરની કરવી જોઈએ. મારા ઘરની સામે જ નદી કિનારે માત્ર મારા ઘરથી ત્રીસ મીટર દૂર ઉપર કોંગ્રેસના વિનુભાઈ જીવાભાઈ પટેલનો ભવ્ય બંગલો સદંતર બિનકાયદેસર, જે ઝોનફેર નથી થયું, પ્રતિબંધિત ઝોન છે જે એને નથી થયું, જેની રજા ચિઠ્ઠી નથી લીધી, બિનકાયદેસર બંગલો બાંધતા હતા ત્યારે કોર્પોરેશને એમને સ્ટે આપેલો કે ભાઈ તમે આ પ્રતિબંધિત ઝોનમાં બાંધકામ ન કરી શકો. એ એની સામે કોર્ટમાં ગયા તો કોર્ટે પણ કોર્પોરેશનને બંનેને સ્ટે આપેલો કે ભાઈ જે સ્થિતિ છે એ સ્થિતિ જાળવી રાખવી. અને કોર્પોરેશનના રેકર્ડ ઉપર ફોટા છે, સાડા ત્રણ ફૂટની પ્લિન્થ બાંધ્યા પછીનો સ્ટે છે. સાડા ત્રણ ફૂટની પ્લિન્થ બાંધ્યા પછી તેત્રીસ ફૂટનું મકાન કોર્ટનો સ્ટે, કોર્પોરેશનનો સ્ટે હોવા છતાં કેવી રીતે બાંધી શકાય? મારો આ જ પ્રશ્ન છે. મને નથી વિનુભાઈ રે વાંધો, નથી Vadodara ની જનતા રે વાંધો. મારો કહેવાનો અર્થ માત્ર એટલો જ છે કે કોંગ્રેસના નેતા આ વખતે તમારે પક્ષાપક્ષીથી ઉઠી અને Vadodara ના શહેરના હિત માટે આ વાત કરી હોત તો અમને આનંદ થાત, પણ તમે અહીંયા પણ આવ્યા ત્યારે Vadodara શહેરની આટલી વ્યથાને બદલે તમને ક્યાંય ઊભી રહેવા દેતી નથી. અસ્તુ, ભારત માતા કી જય.
બાપુ, હંમેશા તમે એવું કહો છો કે ઝોન ફેરની વાતો આવી જાય છે, તો પછી આજે ઝોન ફેરની વાતો કોણ ફેલાય છે એ તો કહો, કોણ ફેલાવે છે?
જી જી ભાઈ, Vadodara શહેરની અંદર મારી પાસે કોઈ એવું દૂરબીન નથી. મારી પાસે દૂરબીન એ આવે છે કે જ્યારે સવારે હું પ્રેસમાં વાંચું ત્યારે કે ભાઈ પરાક્રમસિંહનો આ ક્યાંય વિષય ઊંચો હતો. દરેક વખતે રાજકીય કોઈને કોઈ પરિસ્થિતિ નજીકમાં આવતી હોય છે ત્યારે લોકોને ક્યાંય ને ક્યાંય થાય કે ભાઈ પરાક્રમસિંહ વળી પદ લઈ લેશે, પ્રતિષ્ઠા લઈ લેશે.
એ વિપક્ષવાળા પણ હોઈ શકે, એ સામાન્ય નાગરિક પણ હોઈ શકે, એ મારા ધંધાર્થી હિતાર્થીઓ પણ હોઈ શકે, મારા સાથે બેસનારા પણ હોઈ શકે, કોઈ પણ વ્યક્તિ હોઈ શકે. પણ મારી પાસે હજી સુધી એવું કોઈ દૂરબીન નથી આવ્યું કે ભાઈ આ કોણ બોલે છે. હું તો જ્યારે પ્રેસ તમારા Media દ્વારા માહિતી મળે ત્યારે હું આનંદથી આનંદ લઉં છું અને કહું છું કે ભાઈ જ્યારે સત્ય જરૂર પડશે, પણ આજે મને એવું લાગ્યું કે હવે આ સત્ય ઉજાગર કરવાની જરૂર છે, એટલે Vadodara શહેરની જનતા સમક્ષ આજે આ સત્ય ઉજાગર કરવાનો મેં એક નાનો પ્રયાસ કર્યો છે.
એટલે બાબુ, એક મહત્વનો સવાલ છે, એક એક મહત્વનો સવાલ છે કે આટલા વખતથી આક્ષેપો થતા હતા, દબાણો છે, દબાણો છે, આજે જે તમે સ્પષ્ટતા કરી એ તમારે પહેલે જ કરી દેવાની જરૂર હતી, એવું નથી લાગતું?
તમારા પક્ષના હશે તમને એવું લાગે છે કોઈ તમારા પક્ષના કોઈ? હા, હવે
ક્યારેય માટે છે આટલો વિષય નહોતો ઉછળો. જ્યારે એ વિષય આવતો હતો કોઈ દી જાહેરમાં નહોતો આવ્યો. ખાનગીઓમાં એ ફાઇલો લઈને વાહે ક્યાંય ને ક્યાંય નેતાઓ પાસે મળવા જતા હતા, ક્યાંય જાહેરમાં પ્રજામાં નહોતો આવ્યો.
બરોબર.
આ જાહેરની અંદર જ્યારે વિષય આવ્યો છે ત્યારે મારે જાહેર જનતાને કહેવાનું છે. અત્યાર સુધીનો વિષય ઇન્ટરનલ ચાલતો હતો. ઇન્ટરનલ વિષય ચાલતો હોય ત્યારે હું પણ એક પાર્ટીનો વફાદાર સૈનિક છું, મારે ક્યારેય કાંઈ બોલવાનું ના હોય. પણ જ્યારે કાદવ ઉછાળવાની પ્રવૃત્તિ થાય ત્યારે લોકોની વચ્ચે સાચી શું પરિસ્થિતિ છે એ જણાવવી એ મારો અધિકાર છે અને મારી ફરજ પણ છે.
બાપુ, તમારા પાર્ટીના જ કોઈ લોકો તમારી
અચ્છા, એક
આમાં કોઈ પાર્ટી વિપક્ષ કોઈ કરતા કોઈ નથી.
પાછળ પડ્યા છે એવું લાગે? કેમ કે દર વખતે તમને કોઈ પદ મળવાનું હોય કે તમારું નામ ચાલતું હોય ત્યારે આ મુદ્દો ઉઠાવતા હતા લોકો.
ઘણી ફેરે ઘણી ફેરે તો પાર્ટી કરતા વિપક્ષને પણ હોય કે ભાઈ જો પરાક્રમસિંહ પરાક્રમસિંહ જ છે, બધા લોકો જાણે છે કે આ આવે તો શું થાય. એટલે જરૂરી નથી પાર્ટી પાર્ટી કરતા વિપક્ષ પણ અનેક રીતે સક્ષમ હોય છે, બાકીના લોકો પણ સક્ષમ હોય છે, સાથે બેસનારા પણ સક્ષમ હોય છે.
સાથે બેસનાર એટલે પાર્ટીના,
નાના સાથે બેસનારા મારા અંગત અનેક લોકો હોય છે, મારા ધંધાર્થી હોય છે, મારી સાથે બેસનારા કોઈ પણ, હું કોઈ પણ ઉપર બ્લાઇન્ડ નહીં કરું, પણ Vadodara ના કહેવાતા નેતાઓ, Vadodara ના કહેવાતા પ્રેસ Media ઓ, તમામ લોકો જાણે જ છે કે આની પાછળ કોણ છે.
પ્રમુખના સૂચન બાદ કેમ થયું?
એટલે મારે
બાપુ, પ્રમુખના સૂચન બાદ આ કેમ નિર્ણય લેવામાં આવ્યો તોડવાનો?
તમે કોઈ ચશ્મા પહેરીને આવ્યા લાગો છો, સંદેશ તમે વાંચી લેજો. જેદી નિવેદન હતું તે દિવસ સવારે તો એ તૂટતું હતું, નિવેદન સાંજે પાંચ વાગે આવ્યું છે. એટલે તમારા ચશ્મા ઉતારીને સંદેશ વાંચીને તમે પેલા જોઈ લેજો કે પરાક્રમસિંહનું તોડવાનું પેલા શરૂ થયું છે કે પછી થયું છે. એટલે આ ચશ્મા બદલાવો.
અચ્છા,
એટલે તોડી તોડવાની શરૂઆત થઈ પછી નિવેદન આપ્યું એવું માનો છો?
પછી પછી
બહુ બાલો છો નહીં, રેકર્ડ છે, સંદેશનું છાપું છે, થયું નહીં.
એટલે એવું જ થયું ને?
તમારે આંખે ચશ્મા બદલાવી અને તમે જોઈ લ્યો કે કે હું પરાક્રમસિંહ નથી બોલતા, એક પેપર બોલે છે, પેપરના
પણ સૂચન તો પ્રમુખે આપ્યું છે, તો ચશ્મા કોને પહેરવા?
અરે તમારે પહેરવાના કે નિવેદન પેલા તૂટે છે કે નિવેદન પછી તૂટે છે, તમારે પહેરવાના છે. એ એ પ્રશ્ન એટલા માટે નથી
એક મહત્વનો સવાલ.
એટલે પ્રમુખે જોયું ને પછી ખાટવા માટે નિવેદન આપ્યું માનો છો?
પૂછવાનો. ના ના, પ્રમુખે તેથી નહોતું જોયું ભાઈ. પ્રમુખે સાંજે પાંચ વાગે નિવેદન કર્યું છે, તૂટ્યું છે સવારે નવ સવારે આઠ વાગ્યાથી, અને પ્રેસમાં તો બીજે દિવસ સવારે આવ્યું હોય. એટલે પ્રમુખે ન જોયું, પ્રમુખનો ઈરાદો પણ એવો ના હોય, કેમ કે પ્રમુખને તો ખબર નથી. એટલે પ્રમુખે સાચી જ વાત કરી કે ભાઈ, અને હું પણ પ્રમુખને અભિનંદન આપું છું કે પ્રમુખ જે પાર્ટીના છો એ જ પાર્ટીથી આવી શરૂઆત થવી જોઈએ. અને પાર્ટીના સૈનિક તરીકે અમે પણ કહીએ છીએ કે અમારાથી પણ ક્યાંય કરતા ક્યાંય હોય તો સો ટકા ધ્યાન દોરો, અમારે આ કરવું જોઈએ.
તો હવે વિનુ જીવા પટેલનું કેવું દબાણ તૂટવું જોઈએ, શું માનો તમે?
વિનુ જીવાનું નહીં, પરાક્રમસિંહનું હોય કે અહીંના કલેક્ટરનું હોય કે કમિશનરનું હોય, પોલીસ કમિશનરનું હોય કે અહીંના ચમરબંધીનું હોય, દબાણ Vadodara શહેરના હિત માટે થઈ તૂટવું જોઈએ, તૂટવું જોઈએ અને તૂટવું જોઈએ. અને આખા શહેરને એક મેસેજ આપવા માટે થઈ પરાક્રમસિંહ જાડેજાને પહેલે જ દિવસે ખબર હતી કે આ જબરજસ્ત વિવાદ આવશે, પણ પરાક્રમસિંહ એમાંથી ડર્યા વગર પ્રજાના હિત માટે થઈને, મારા દિલના શાંતિ માટે થઈને મેં પેલું કામ આ ભલે ટચકો મારવાનું તો પણ ટચકો મારવાનું મેં કામ શરૂ કર્યું છે. જે જે રીતે લંકાની અંદર બ્રિજ બનતો હતો એની અંદર ખિસકોલી પણ પોતે આરોટીને પોતાની રેતી નાખતી હતી, એમ Vadodara માં આટલા મોટા દબાણમાં ભલે હું ખિસકોલી હોય પણ ખિસકોલી રૂપે મેં શરૂઆત કરી છે, એ મારી હિંમત છે. શરૂઆત કરી છે, લોકોની વચ્ચે જવાબ દેવાની મારી તૈયારી છે. અને શરૂઆત મેં એટલા જ માટે કરી છે કે આના પોઝિટિવ કરતા નેગેટિવ અનેક અર્થ લેવામાં આવે કે ન આવે, મારા દિલને રાત્રે હું જ્યારે સૂવું ત્યારે મને શાંતિ થાય કે મેં કાંઈક Vadodara નું ઋણ છે મારી ઉપર, Vadodara નું ખાધું પીધું છે, Vadodara ની જનતાએ આટલું માન સન્માન આપ્યું છે, તો શરૂઆત તો મારે જ કરવી જોઈએ.
અચ્છા બાપુ, આપે શરૂઆત કરી છે, આપ અન્યને શું કહેશો? આપ જેવી શરૂઆત કરો, કારણ કે અન્ય અનેક દબાણ છે.
હું Vadodara ની અંદર Vadodara ની અંદર વસતા તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણા દ્વારા શહેરની અંદર કોઈ પણ જગ્યાએ નાનું મોટું અહિત થતું હોય તો શહેરના હિત માટે થઈ આપણે કોઈ મોટો ભોગ નથી દઈ દેવાનો. આપણું નાનું મોટું જે કાંઈ યોગદાન હોય આપણે યોગદાન આપવું જોઈએ અને Vadodara વિકાસની અંદર પણ આપણે સહભાગી થવું જોઈએ.
અચ્છા, એક અંતિમ સવાલ, આપે આપ એક એવા કાઉન્સિલર છો, સભામાં જાહેરમાં કીધું કે જેટલા પરિવારોનું નુકસાન થયું હશે બાર મહિનાનું અનાજ તમે આપશો.
એવું નથી કીધું, તમે ફરીથી સાંભળી લ્યો. એક કાઉન્સિલર એવું બોલ્યા કે એક પરિવારને સુસાઇડ કરવો પડે એવી પરિસ્થિતિ છે. એટલે ફરીથી હું કહું છું કે જો એવી કોઈ પરિસ્થિતિ, એવા કોઈ પરિવાર એક નહીં, બે નહીં, પાંચ નહીં, પચીસ તમારા ધ્યાનમાં આવે કે જેમના માટે કશું બચ્યું નથી અને જેને જીવવા માટેનો કોઈ સ્કોપ નથી, તો એવા કુટુંબ માટે થઈ અને એમનું એક વર્ષ દિવસ માટેની ભરણ પોષણની હું જ નુકસાન ભાઈ હજારો ઘરમાં થયું છે. પરાક્રમસિંહ કોઈ સરકાર નથી, પરાક્રમસિંહ કોઈ આજના રાજા મહારાજા નથી, પરાક્રમસિંહ કોઈ બે ધંધાર્થી નથી, પરાક્રમસિંહ ક્યાંય જાહેરની અંદર પોતાનો ઢોલ ટીપવા નથી આવ્યા, પણ માનવતાના ધોરણે પરાક્રમસિંહે પણ એવા દિવસો જોયેલા છે કે જેની અંદર માણસને ભૂખ શું છે અને ભૂખ કરતાં પણ માનસિક ટેન્શન જ્યારે હોય ત્યારે માણસ શું પગલું ભરી લે છે એ ખબર નથી. આવા પરિવારને હું તો તમારા દ્વારા પણ આહવાન કરું છું કે જે લોકોને ધ્યાનમાં આવે એના આજુબાજુ પાડોશીએ પણ એની ત્યાં જઈ એને સાંત્વના આપી અને એમને એક હૈયા હૂંફ તો એવી જ મળવી જોઈએ કે ભાઈ, મિલકત ગઈ છે, મારી જિંદગી નથી ગઈ, અમે તારી સાથે બેઠા છીએ. એક કદમ મેં ચલું, એક કદમ આપ ચલો, કદમ સે કદમ મિલે તો બરોડા બહુત જલ્દી સે હમ ખડા કરેંગે.
આ ચમરબંધીમાં અબોલા પણ ખરું ને?
thank you મિત્રો. ભારત ચમરબંધીની અંદર કોઈ ન શકાય. ચમરબંધીની કોઈ Vadodara નો લખપતિ હોય, રોડપતિ હોય કે અબજપતિ હોય, ચમરબંધીની વ્યાખ્યા જે છે મિત્રો, એમાં નામ નથી હોતા. ચમરબંધીમાં પોલીસ ડિપાર્ટમેન્ટે ઘણી ફેરે બોલે છે, અધિકારીઓ પણ બોલે છે કે ચમરબંધીમાં છોડવામાં નહીં આવે. ચમરબંધીનો અર્થ છે કે એક નાનો રિક્ષાવાળો હોય કે એક હવેલીમાં રહેતો માણસ હોય, કાયદો બધાને સરખો લાગુ પડે છે.
બાપુ, સંકલનની સંકલન સંકલનની વાત કરીએ આપણે, તો તમારે પ્રમુખને વાત કરવાની હતી.
thank you મિત્રો, thank you. હવે thank you, thank you, thank you, thank you.
તમે જ્યારે તોડવા લીધું ત્યારે એના પછી તો એમનું નિવેદન હતું કે ભાઈ તમારે.
શું મારું તોડવાનું? મારે કોઈ વાત કરવાની છે? અરે ભાઈ, તારી ઘરે તું જમવા બેસી કોઈ વાત કરવાની હોય?